નમસ્કાર બાળ મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ એક ગુજરાતીમાં એકમ ત્રણના એક અભ્યાસ કાર્ડનો અભ્યાસ કરીશું. લક્ષ્મી, અહીં જે તમને ચિત્ર દેખાય છે તેમાં સાચા ચિત્ર સાથે સામેની બાજુમાં આપેલો સાચો શબ્દ તમારે જોડવાનો રહેશે. લક્ષ્મી, હવે આ સૌથી પહેલું ચિત્ર શેનું છે?
બેન, આ પહેલું ચિત્ર બરણીનું છે.
સરસ લક્ષ્મીબેન, તો હવે આ ચિત્રને સામે બાજુમાં લખેલ પાંચમા નંબરના શબ્દ બરણી સાથે આ પ્રમાણે જોડી દઈશું. લક્ષ્મી, હવે આ બીજું ચિત્ર શેનું છે?
બેન, બીજું ચિત્ર કમળનું છે.
ખૂબ સરસ લક્ષ્મીબેન, તો હવે આ ચિત્રને આપણે સામે બાજુ લખેલ શબ્દમાં ચોથા નંબરના શબ્દ કમળ સાથે આ રીતે જોડી દઈશું. લક્ષ્મીબેન, હવે આ ત્રીજું ચિત્ર શેનું છે?
બેન, ત્રીજું ચિત્ર અનાનસનું છે.
લક્ષ્મીબેન, તો હવે આપણે આ ચિત્રને સામે બાજુએ લખેલ શબ્દોમાં છેલ્લો શબ્દ અનનાસ સાથે આ પ્રમાણે જોડી દઈશું. લક્ષ્મી, હવે આ ચોથા નંબરનું ચિત્ર શેનું છે?
બેન, આ ચિત્ર છત્રીનું છે.
લક્ષ્મીબેન, તો હવે આપણે આ ચિત્રને સામે બાજુએ લખેલ શબ્દોમાં ત્રીજા નંબરના શબ્દ છત્રી સાથે આ પ્રમાણે જોડી દઈશું. લક્ષ્મીબેન, હવે મને કહેશો કે આ ચિત્ર શેનું છે?
બેન, આ ચિત્ર આગબોટનું છે, જે પાણીમાં ચાલે છે.
સરસ લક્ષ્મી, તો હવે આ આગબોટના ચિત્રને આપણે સામે બાજુએ લખેલ શબ્દોમાં બીજા નંબરના શબ્દ સાથે આ પ્રમાણે જોડી દઈશું.
લક્ષ્મીબેન, હવે આ છેલ્લું ચિત્ર છે એલચીનું. તો આપણે આ ચિત્રને સામે બાજુએ લખેલ શબ્દોમાં સૌથી પહેલો શબ્દ એલચી સાથે આ પ્રમાણે જોડી દઈશું.